શહેરના લિંબાયત વિસ્તારના ભાજપના કોર્પોરેટર અને પૂર્વ શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂત અગાઉ અનેક વિવાદોમાં સપડાઈ ચૂક્યા છે. હવે તેમના નાના ભાઈ રવિ ઉર્ફે અજીત જમનાસિંહ રાજપૂત સહિત તેમના ત્રણ મિત્રો દિનેશ શુક્લા, રાજેશ શુક્લા અને કરણ શુક્લા સામે શારીરિક છેડછાડ, જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ છે. લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવનાર 28 વર્ષીય મહિલા હ્યુમન રિસોર્સ કંપનીમાં એચઆર તરીકે નોકરી કરે છે. ફરિયાદીમાં તેણે જણાવ્યું કે 20 જાન્યુઆરી 2025ના રોજ સાંજે તેના ભાઈએ તેના પર ફોન કરી કહ્યું કે હું માસીના ઘરે ભાભી વિશે પૂછવા ગયો હોય, પરંતુ તેઓ મને માર મારી રહ્યા છે, તું પણ અહીંયા આવી જા. આ સાંભળીને મહિલા, એની માતા, નાનો ભાઈ તરત જ રંગીલા ટાઉનશીપ પર પહોંચી ગયા. દિનેશ શુક્લા, રાજેશ શુક્લા અને કરણ શુક્લા મહિલાએ ભાઈને મારી રહ્યા હોય ત્યારે મહિલાએ કહ્યું કે તમે તો મારી ભાભી વિશે પૂછવા માટે મારા ભાઈને કેમ મારો છો? ત્યારે આરોપીઓએ તેને પણ ધક્કો માર્યો. ફરિયાદ મુજબ જ્યારે મહિલાએ વિરોધ કર્યો ત્યારે કરણે તેનો હાથ પકડી ઘરના અંદર ખેંચી હોય, જોકે માતાએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો. માતાને પણ તેણે ધમકી આપી કે વધારે ન બોલ, નહીં તો મોઢું બતાવવા લાયક નહીં છોડું. આ બધું ચાલતું હોય ત્યારે કરણે પોતાના મિત્ર રવિ જમનાસિંહ રાજપૂતને પણ ફોન કરી બોલાવ્યો હતો. કરણે મહિલાના હાથ પકડી રાખ્યા હોય જ્યારે રવિ મહિલાના શરીર પર બેસ્યો હોય અને બાદમાં તેને શારીરિક અડપલા પણ કર્યા હતા, ડ્રેસ પણ ફાડ્યો. મહિલા એની માતાએ ચીસો પાડતા કરણે લોખંડનો સળિયો લઈ મહિલાની માતાના જમણા પગ પર માર્યો હોય, જેથી તેમને પણ લોહી નીકળવા લાગ્યું હતું. આરોપીએ ત્યારબાદ મહિલાના બંને ભાઈઓને સીડી પર ધક્કો માર્યો અને સીડી પરથી નીચે પડ્યા. જ્યારે મહિલા માતાએ તેના ભાઈઓને બચાવવાનો પ્રયાસ કર્યો ત્યારે રવિએ તેને પણ ધક્કો મારી દિવાલ સાથે અથડાવી દીધી અને માતાને નીચે ઢાળી પાડી હતી. હુમલા બાદ મહિલા અને તેની માતાએ સારવાર હેઠળ, પરંતુ બદનામી અને ભયને કારણે ફરિયાદ નહોતી નોંધાવી. જોકે પરિવારે આખો મામલો ચર્ચા વિચારણા કર્યા બાદ 4 માર્ચ 2025ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે. હાલ તો પોલીસ આરોપીની ધરપકડ માટેની કાર્યવાહી કરી રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.